નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. મિત્રો, દરેક માતા પિતા પોતાના પેટ પર પાટા બાંધીને પોતાના સંતાનોને પાળી પોષીને મોટા કરે છે અને સંતાનોની તમામ જરૂરિયાતો પૂરી કરે છે, પરંતુ એના બદલામાં સંતાનો તરફથી મા બાપને શું મળે છે એની અદ્ભુત સમજ આપતી આ કહાની છે. એક પુત્ર તેના બીમાર પિતાને તેની રૂમમાં બંધ કરીને વિદેશમાં જતો રહ્યો અને જ્યારે દીકરો એક વર્ષ બાદ પાછો આવ્યો અને એણે એના ઘરનું દ્રશ્ય જોયું તો એ જોઈને દીકરો દંગ રહી ગયો. રાકેશભાઈ, જે હાલમાં એના પરિવાર સાથે અમદાવાદમાં રહે છે, ખરેખર તો એ પહેલાં સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં રહેતા હતા, પરંતુ હવે તે અમદાવાદમાં આવીને સ્થાયી થયા છે. અત્યારે એના પરિવારમાં એક પુત્ર સંદીપ અને વહુ ડિમ્પલ સાથે રહે છે. સંદીપ 4 વર્ષનો હતો ત્યારે તેની માતાનું મૃત્યુ થયું હતું અને રાકેશભાઈ એના એકના એક પુત્ર સંદીપ અને તેની વૃદ્ધ માતા સાથે ખૂબ જ મુશ્કેલીથી જીવન જીવી રહ્યા હતા. એની માતા પણ ઘણા વૃદ્ધ થઈ ગયા હતા, છતાં પણ તે નાનકડા સંદીપની ખૂબ જ સંભાળ રાખતા હતા. રાકેશભાઈને સરકારી નોકરી હતી. તેઓ એક પોસ્ટમેન હતા અને એ એના પગારમાંથી એનું જીવન વ્યતીત કરતા હતા અને ઘર પણ સારી રીતે ચાલતું હતું. તેને એક જ વસ્તુની ખોટ હતી અને તે હતી કે તેની પત્ની તેનો સાથ છોડીને હંમેશા માટે આ દુનિયામાંથી જતી રહી હતી. તેનો પુત્ર સંદીપ તેની માતા માટે રડતો રહેતો હતો. એની વૃદ્ધ દાદી સંદીપને ખૂબ જ પ્રેમ કરતી હતી. એક દિવસ વૃદ્ધ દાદીએ રાકેશભાઈને કહ્યું કે દીકરા, હું હવે ક્યાં સુધી જીવી શકીશ? આ બાળકને તેની માતાની ખૂબ જ જરૂર છે, એટલે તું બીજા વિવાહ કરી લે. પરંતુ રાકેશભાઈ દરેક વખતે તેની માતાની આ વાતને ટાળી દેતા હતા અને કહેતા હતા કે માં, તમે નકામી ચિંતા કરો છો. સંદીપનું ધ્યાન રાખવા માટે તમે તો છો જ ને, તમે ક્યાં જવાના છો? આમ તો રાકેશભાઈને તેની વૃદ્ધ માતાના સાથના કારણે એને ક્યારેય કોઈ પણ ચીજની કમી નહોતી લાગી, પરંતુ ભગવાનને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ તેની માતાને હાર્ટ એટેક આવ્યો અને તેનું અવસાન થઈ ગયું. હવે રાકેશભાઈ અને તેનો પુત્ર સંદીપ એકલા રહી ગયા હતા. હવે તેઓ એકલા રહેતા હતા. આમ તો રાકેશભાઈને બીજા બે ભાઈઓ પણ હતા, પરંતુ તે ભાઈઓ તેમની પત્નીઓ સાથે અલગ અલગ રહેતા હતા.
તેના ઘરના ભાગલા પડી ગયા હતા અને રાકેશભાઈના હિસ્સામાં તેની માતા આવી હતી અને હવે તે પણ આજે આ દુનિયા છોડીને જતા રહ્યા હતા. એની પત્ની તો તેને પહેલેથી જ છોડીને જતી રહી હતી. હવે રાકેશભાઈ અને તેનો પુત્ર એકલા રહી ગયા. રાકેશભાઈ માટે તેના પુત્ર સંદીપનું પાલન પોષણ કરવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું હતું અને રોજ પોતાના બાળકને શાળાએ મૂકીને આવ્યા બાદ તેઓ જ્યાં ત્યાં પત્રો પહોંચાડતા હતા અને સાંજે વહેલા ઘરે પહોંચી જતા હતા. ત્યારબાદ બાળક સાથે સમય વિતાવતા. ઈશ્વરની કૃપાથી તેના પાડોશીઓ પણ દયાળુ સ્વભાવના હતા અને જ્યારે રાકેશભાઈ તેના ઘરમાં ન હોય ત્યારે પાડોશીઓ તેના દીકરાનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતા હતા અને તેને ખાવાનું પણ આપતા હતા. હવે આવી રીતે ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો, પરંતુ સમયની સાથે સાથે મુશ્કેલીઓ પણ વધતી જતી હતી. એક દિવસ એના ભાઈ અને ભાભી એને બીજા વિવાહ કરવા માટે સૂચન કર્યું, પરંતુ બીજા વિવાહ કરવા માટે રાકેશભાઈ હંમેશા ના પાડી રહ્યા હતા. પણ આજે આ વાત તેને યોગ્ય લાગી રહી હતી. એમણે વિચાર્યું કે હું ક્યાં સુધી સંદીપને આમ એકલો મૂકીને કામ પર જતો રહીશ? અત્યારે તેની દેખભાળ કરવા માટે તેને એની માની ખૂબ જ જરૂર છે. આવું વિચારીને રાકેશભાઈએ તેના ભાઈને કોઈ સારી છોકરી શોધવાનું કહ્યું અને તેના ભાઈએ પણ એની સલાહ મુજબ એક છોકરી શોધી કાઢી અને કહ્યું કે રાકેશ, કાલે તારે મારી સાથે છોકરી જોવા આવવાનું છે અને તને પસંદ આવે તો આપણે તારા વિવાહનું નક્કી કરી નાખીએ. બીજા દિવસે રાકેશભાઈ છોકરી જોવા જવાના હતા. એ જ દિવસે તેમણે અખબારમાં એક ઘટના વિશે વાંચ્યું અને તેમાં લખ્યું હતું કે એક વ્યક્તિની પત્નીનું અવસાન થયું હતું. ત્યારબાદ એ વ્યક્તિએ બીજા વિવાહ કર્યા, પરંતુ બીજા વિવાહ કર્યા બાદ શરૂઆતમાં તેની પત્ની તેની સાથે સારી રીતે રહેતી હતી અને બાળકોને પણ પ્રેમ કરતી હતી, પરંતુ આ બધું તો દેખાડો હતો. ધીમે ધીમે એની પત્નીનો રંગ બદલાવા લાગ્યો અને હવે એના પતિની ગેરહાજરીમાં તેના બાળકોને ત્રાસ આપવા લાગી અને ધીરે ધીરે આ બીજી પત્નીએ બાળકોને માર મારી મારીને બે બાળકોને મારી નાખ્યા અને ત્રીજો બાળક જે સૌથી મોટો હતો તેના ઉપર તેણે અન્ય બે બાળકોની હત્યા કરવાનો આરોપ મૂકી દીધો અને તે ડરેલા બાળકે તેની માતાના ડરના કારણે ગુનો ન કર્યો હોવા છતાં પણ તેનું સ્વીકારી લીધું કે આ હત્યાઓ મેં કરી છે અને ત્યારબાદ તેને સજા મળી ગઈ અને આ સમયે તે બાળક બાળ સુધારા ગૃહમાં રહે છે આ સમાચાર વાંચીને રાકેશભાઈના રૂવાડા ઊભા થઈ ગયા અને તેમણે તરત જ બીજા વિવાહ કરવાની ના પાડી દીધી, કારણ કે તેઓ અંદરથી ખૂબ જ ડરી ગયા હતા. કેમ કે તેમણે એક એવી પત્નીને ખોઈ દીધી હતી જે એને એના જીવ કરતાં પણ વધારે પ્રેમ કરતી હતી, પરંતુ હવે તેના પુત્રને તેઓ ગુમાવવા નહોતા માંગતા, એટલે તેનું હૃદય એક પ્રેમભરી માતાની જેમ પીગળવા લાગ્યું. ત્યારબાદ તેમણે કોઈ પણ સાથે બીજા વિવાહ ન કરવાનો નિર્ણય લીધો. હવે તેની નોકરી અમદાવાદમાં જ બીજા એરિયામાં ટ્રાન્સફર થઈ ગઈ હતી, એટલે તેમણે તેનું જૂનું મકાન વેચીને નવા એરિયામાં રહેવા જતા રહ્યા. ધીમે ધીમે એનો પુત્ર પણ મોટો થવા લાગ્યો અને સંદીપ મોટો થઈ ગયો ત્યારે ભણી ગણીને એ પણ નોકરી કરવા લાગ્યો અને એની જ ઓફિસમાં તેની સાથે કામ કરતી મીના નામની છોકરી સાથે તેને પ્રેમ થઈ ગયો. ત્યારબાદ સંદીપે તેના પિતાને આ વાત કરી. એના પિતા પણ આ વાત માટે રાજી થઈ ગયા અને તેના સંતાનને દુનિયાની બધી જ ખુશીઓ મળે અને તે હંમેશા ખુશ રહે એવું વિચારીને રાકેશભાઈએ એના દીકરાના વિવાહ આ છોકરી સાથે કરાવી દીધા અને હવે તેની વહુ મીના તેના ઘરે આવી ગઈ હતી. ખરેખર તો મીના આધુનિક સમયની છોકરી હતી, એટલે તે થોડી નારાજ રહેતી હતી અને દરેક બાબતમાં ફરિયાદ કરતી રહેતી હતી, પરંતુ તે સંદીપની ખૂબ જ વહાલી હતી અને સંદીપ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. હવે રાકેશભાઈને પણ કોઈ વાંધો ન હતો. તેઓ તેનું વિચારતા હતા કે આ તો દીકરી કહેવાય, કંઈ વાંધો નહીં, જ્યાં સુધી મારા હાથ પગ ચાલે છે ત્યાં સુધી હું મારું કામ જાતે કરી લઈશ. વહુની પણ પોતાની જિંદગી છે અને તે ઈચ્છે તેમ રહી શકે છે. તેમણે એવું વિચારીને બધું જ છોડી દીધું હતું કે મારો પરિવાર ખૂબ જ સુખી જીવન જીવી શકે. ઘરમાં કોઈ પણ પ્રકારનો કલેશ ન હતો. પરંતુ એક દિવસ ઘરની ખુશીઓને કોકની ખરાબ નજર લાગી ગઈ અને એક એવો બનાવ બન્યો જેનાથી રાકેશભાઈનું જીવન બદલાઈ ગયું. એ દિવસે મીના બાથરૂમમાં કપડાં ધોતી હતી અને એને નીચે જમીન પરથી સાબુ લેવાનો ભૂલાઈ ગયો અને આખા બાથરૂમમાં પાણી ભરાઈ જવાના કારણે અને સાબુના લીધે બાથરૂમના ફ્લોર પર ચિકાશ ફેલાઈ ગઈ હતી. અને ત્યારે જ રાકેશભાઈ નહાવા માટે બાથરૂમમાં ગયા અને બાથરૂમમાં ચિકાશના લીધે તેઓ લપસીને નીચે પડી ગયા હતા અને તેઓ બેહોશ થઈ ગયા. અને જ્યારે સંદીપ અને મીનાને આ વાતની જાણ થઈ ત્યારે બંનેએ તેને ઉપાડીને હોસ્પિટલમાં દાખલ કર્યા અને ત્રીજા દિવસે જ્યારે રાકેશભાઈ હોશમાં આવ્યા ત્યારે તેને ખબર પડી કે એનું અડધું શરીર લકવો મારી ગયું હતું, જેના કારણે તેઓ બોલી પણ નહોતા શકતા અને હાથ પગ ઉપાડવામાં પણ અસમર્થ હતા.
આ જોઈને તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે જ સંદીપ તેના પિતાજીને આશ્વાસન આપીને કહેવા લાગ્યો કે પિતાજી, તમે રડો નહીં, અમે છીએ ને તમારી સાથે, અમે તમારી સેવા કરીશું. પરંતુ કહેવાય છે ને કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે ત્યારે તેની સેવા કરવાવાળા વ્યક્તિઓ 2-5 દિવસ સેવા કરે છે અને ત્યારબાદ આવી સેવાથી થાકવા લાગે છે અને તેનાથી નફરત કરવા લાગે છે. એવા લોકોનો ભાગ્યે જ જોવા મળે છે જેઓ તેમની અંતિમ શ્વાસ સુધી કોઈની નિસ્વાર્થ સેવા કરતા હોય. રાકેશભાઈના દીકરાએ વાયદો તો કરી નાખ્યો, પરંતુ હવે તે નિભાવશે કે નહીં એ જોવાનું રહ્યું હતું. ધીમે ધીમે થોડા દિવસો વીતી ગયા અને રાકેશભાઈને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને તેના ઘરે લાવવામાં આવ્યા. હવે ધીમે ધીમે 2-4 દિવસ પસાર થઈ ગયા હતા. એની વહુ અને પુત્ર સાથે મળીને પિતાજીની સેવા કરવા લાગ્યા, પરંતુ ધીમે ધીમે એની વહુના દિલમાં એની સેવા કરવામાં કંટાળો આવવા લાગ્યો. એ પિતાજીની આવી સેવાથી કંટાળી ગઈ હતી. હવે તેને આવી હાલતમાં જોઈને તેને ઉબકા આવતા હતા, એટલે તેની સેવા કરવાથી દૂર ભાગવા લાગી. અને ધીરે ધીરે મીનાએ તેના સસરાની સેવા કરવાનું બંધ કરી દીધું અને પિતાજીની સેવાની બધી જ જવાબદારી તેના નોકરને સોંપી દીધી. અને નોકર તો આખરે નોકર હોય છે, એ પણ શું કરે? એને જેટલો સમય મળતો હોય એટલો સમય પિતાજીની સેવા કરતો અને ત્યારબાદ એ તેના અન્ય કામોમાં લાગી જતો. અને જો તે બીજા કામ પણ ન કરે તો મીના એને આખો દિવસ ઠપકો આપતી અને સંભળાવતી રહેતી. અને જ્યારે સાંજે સંદીપ ઘરે આવતો ત્યારે તેનું જીવન પણ હરામ કરી દેતી. એને વારંવાર સલાહ આપતી હતી અને વારંવાર તેને તારો બાપ તારો બાપ કહીને સંબોધિત કરતી રહેતી. એટલે સંદીપ પણ એની પત્નીની આવી વાતોથી કંટાળી ગયો હતો અને એ પણ એના પિતાજીની સેવા કરીને થાકી ગયો હતો. રાકેશભાઈ પણ પોતાની આવી હાલત પર રડવા લાગ્યા હતા. તેને એવું લાગતું હતું કે મારો પુત્ર અને વહુ મારી સેવા કરશે, પરંતુ હવે કંઈક બીજું જ થઈ રહ્યું હતું. હવે રાકેશભાઈ તેના પુત્ર અને વહુને બોજ સમાન લાગવા લાગ્યા હતા. તેઓ ઘરના કચરા જેવા લાગવા લાગ્યા હતા. એક એવો કચરો કે જેને દિવસે ને દિવસે દુર્ગંધ મારવા લાગ્યો હતો. હવે લોકોની વહેલી તકે ઘરમાંથી બહાર ફેંકી દેવાનું મન થાય એવો કચરો બની ગયા હતા. એક દિવસ એની વહુ મીનાનો ભાઈ અને ભાભી મીનાના જન્મદિવસ નિમિત્તે મીનાના ઘરે આવ્યા હતા. મીનાનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો હતો અને ત્યારે રાકેશભાઈ વ્હીલચેર પર બેઠા હતા. ત્યારે જ રાકેશભાઈને ટોયલેટ લાગી હતી અને તેઓ કોઈને કહી શકતા ન હતા. ઘરના બધા જ લોકોને એના ચહેરાનો ભાવ પણ જોવાનો સમય ન હતો અને જન્મદિવસની પાર્ટીમાં જોર જોરથી ડીજે વાગતું હતું બધા જ લોકો આનંદથી નાચવામાં વ્યસ્ત હતા. અમુક લોકો અલગ અલગ પ્રકારની મીઠાઈઓ ખાઈ રહ્યા હતા, પરંતુ રાકેશભાઈ તરફ જોવાનો કોઈ પાસે સમય ન હતો. અંતમાં રાકેશભાઈ સહન ન કરી શક્યા અને ત્યાં જ વ્હીલચેર પર તેના કપડાં બગડી ગયા. જ્યારે તેની આસપાસ મળની દુર્ગંધ આવવા લાગી ત્યારે લોકો આશ્ચર્યમાં પડી ગયા કે આ દુર્ગંધ ક્યાંથી આવી રહી છે. એટલે મીનાએ તેના સસરા તરફ જોયું. એના સસરા ખૂબ જ દયનીય સ્થિતિમાં આંખોની નીચે કરીને સતત રડી રહ્યા હતા. આ જોઈને મીનાને એના પર બિલકુલ દયા ન આવી અને ઉલટાની ગુસ્સે થઈને એણે તેના સસરાને ગાલ પર જોરદાર થપ્પડ મારી દીધી અને તેને ઢસડીને બાથરૂમમાં પટકી દીધા. રાકેશભાઈ બાથરૂમમાં નીચે પડી ગયા અને જોર જોરથી રડવા લાગ્યા. ત્યારે મીનાએ તેના નોકરને તેની બધી જ ગંદકી સાફ કરવાનું કહ્યું અને ગુસ્સાથી પગ જમીન પર પછાડવા લાગી અને તેના રૂમમાં આવીને તેના પતિ સંદીપને જેમ તેમ બોલવા લાગી કે હવે તો બહુ થઈ ગયું, આટલા બધા મહેમાનોની સામે તારા બાપે મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા છે. હવે તો મારે આ ઘરમાં કોઈ ખુશી મનાવવાની પણ મુશ્કેલ થઈ ગઈ છે અને મારે આ ડોસાની ગંદકી રાત દિવસ જોવી પડે છે. આશ્ચર્યની વાત તો એ હતી કે રાકેશભાઈના પોતાના પુત્રને પણ તેના લાચાર પિતા પર જરાય દયા ન આવી અને જ્યારે બધા જ મહેમાનો ત્યાંથી જતા રહ્યા ત્યારે સંદીપ તેના પિતા પાસે આવીને ગેરવર્તન કરવા લાગ્યો અને એણે ખરી ખોટી સંભળાવવા લાગ્યો. એ જ સમયે એક ગરીબ નોકરે રાકેશભાઈના ગંદા થયેલા શરીરને સાફ સફાઈ કરી અને તેને સારા કપડાં પહેરાવીને તેને વ્હીલચેર પર બેસાડીને તેના રૂમમાં લઈ ગયો અને ત્યાં પણ તેણે તેના શરીર પર તેલનું માલિશ કરી આપ્યું અને ત્યારબાદ ભોજન કરાવ્યું. આ નોકર તેના પુત્ર કરતાં વધુ જ દયાળુ હતો. જોકે એ રાકેશભાઈની સેવા માત્ર એટલા માટે કરતો હતો કે એને એના બદલામાં પૈસા મળતા હતા, કેમકે એ ખૂબ જ ગરીબ હતો. પરંતુ રાકેશભાઈના પુત્ર સંદીપને તેના પિતાએ બધી જ સંપત્તિ આપી હતી અને એણે સંપૂર્ણ સુખ આપ્યું. એની દરેક મનોકામના પૂર્ણ કરવા માટે તેની મા બનીને આખું જીવન ભાગતા દોડતા રહ્યા. રાકેશભાઈ ક્યારેય પણ શાંતિથી બેસ્યા ન હતા. રાકેશભાઈએ પોતાનું આખું જીવન તેના પુત્ર માટે સમર્પિત કરી દીધું હતું. આજે એ જ દીકરાને એના પિતા એક બોજ સમાન લાગી રહ્યા હતા. આ દીકરા કરતાં તો એનો નોકર સારો હતો, ભલે તે થોડા પૈસા માટે સેવા કરતો હતો, પરંતુ એ દિલથી એની સેવા કરતો હતો. આવી રીતે આખી રાત નીકળી ગઈ અને સવાર પડી. આજે સવારે પણ વાતાવરણ સારું ન હતું.
એની વહુ મીનાએ એવું ગંભીર વાતાવરણ સર્જી દીધું હતું કે જાણે ઘરમાં કોઈનું મૃત્યુ થઈ ગયું હોય. અને આવી રીતે 4-5 દિવસ પસાર થઈ ગયા અને ત્યારે જ સંદીપને વિદેશની એક લેટર આવ્યું અને એ વિદેશમાં એને સારી કંપનીમાં નોકરી મળી ગઈ હતી. આ નોકરી માટે સંદીપે પહેલાં જ અપ્લાય કર્યું હતું. હવે સંદીપને વિદેશમાં નોકરી મળવાથી એની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને તેની પત્ની મીનાના પણ આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ અને એ મનમાં ને મનમાં વિચારવા લાગી કે ચાલો, કોઈ પણ રીતે હવે આ ડોસાથી છુટકારો મળશે. હવે સંદીપ અને તેની પત્ની વિદેશ જવાની તૈયારીઓ કરવા લાગ્યા અને 10 દિવસમાં એના વિઝા પણ બની ગયા અને સંદીપ અને તેની પત્નીએ બધો જ સામાન ભેગો કરીને પોતાના રૂમમાં રાખી દીધો અને પોતાના રૂમને તેમજ બીજા અગત્યના રૂમને તાળું મારી દીધું અને ત્યારબાદ પોતાના પિતાજીને પણ એક રૂમમાં બેસાડી અને એ રૂમને પણ બહારથી તાળું મારી દીધું અને તેના પિતાના રૂમની ચાવી એના નોકરને આપી અને કહ્યું કે તું મારા પિતાજીનું ધ્યાન રાખજે અને તેને સમયસર ખવડાવતો રહેજે. એનો જે કાંઈ પણ ખર્ચો થશે તે હું તારા ખાતામાં મોકલતો રહીશ અને એ પૈસાથી તું મારા પિતાજી માટે દવા લાવજે અને મારા પિતાજીની સાર સંભાળ રાખજે. સંદીપ તેના પિતાની બધી જ જવાબદારી એના નોકરને આપી અને એની પત્ની સાથે ખુશીથી એનો સામાન લઈને એરપોર્ટ તરફ જવા રવાના થઈ ગયો. હવે તેના ઘરમાં માત્ર નોકર અને રાકેશભાઈ રહી ગયા હતા. તેનો નોકર એક સારા સેવકની જેમ તેના માલિકની સેવા કરતો હતો અને નોકર રાકેશભાઈની સેવામાં કોઈ પણ કમી રાખતો ન હતો. એ દિલથી રાકેશભાઈની સંભાળ રાખતો હતો. રાકેશભાઈ પણ તેના નોકરની આવી સેવાથી ખૂબ જ ખુશ હતા. એક દિવસ સવારે રાકેશભાઈને દવા આપવાનો સમય થઈ ગયો હતો અને રાકેશભાઈને દવા ભોજન કર્યા બાદ જ આપવાની હતી, એટલે રાકેશભાઈના નોકરે રસોડામાં જઈને જોયું તો લોટ સમાપ્ત થઈ ગયો હતો. રોટલી બનાવવા માટે તેના રસોડામાં બિલકુલ લોટ ન હતો. એટલે નોકરે વિચાર્યું કે કંઈ વાંધો નહીં, હું હમણાં જ બજારમાં જઈને લોટ ખરીદીને લઈ આવું છું અને રાકેશભાઈ માટે રોટલી બનાવીને તેને ખવડાવી દઉં છું. આવું વિચારીને નોકર રાકેશભાઈને એના રૂમમાં બેસાડીને બહારથી તાળું મારીને બજારમાં ગયો અને બજારમાં જઈને લોટ અને સાથે બીજી અમુક જરૂરી ચીજ વસ્તુઓ ખરીદી અને હવે જ્યારે એ બધી જ વસ્તુઓ લઈને પાછો આવી રહ્યો હતો ત્યારે અચાનક એક કારમુખા ટ્રકના ડ્રાઈવરે ટ્રક ઉપરથી કાબુ ગુમાવ્યો અને નોકરને ટક્કર મારી દીધી. ટ્રકની ટક્કર વાગવાથી નોકર ફંગોળાઈને દૂર ફેંકાઈ ગયો હતો અને દૂર ફંગોળાવાથી તેના માથામાં ગંભીર ઈજા થઈ હતી. ત્યાં જ ઊભેલા અમુક સ્થાનિક લોકોએ તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરાવ્યો ત્યારબાદ ડૉક્ટરે કહ્યું કે આ વ્યક્તિને માથામાંના ભાગમાં ઈજા થવાના કારણે તેનું અવસાન થયું છે. આજે રાકેશભાઈનો એકમાત્ર સહારો હતો તે પણ તેને આવી રીતે છોડીને હંમેશા માટે આ દુનિયા છોડીને જતો રહ્યો હતો. આ બાજુ એ નોકર રાકેશભાઈને એના રૂમમાં બંધ કરીને બહારથી તાળું લગાવી દીધું હતું અને તેણે એવું વિચાર્યું હતું કે જો એ બહારથી તાળું નહીં મારે તો એના રૂમમાં ઘણો સામાન અને થોડા પૈસા પડ્યા હતા એ ચોરી થઈ જશે. એટલે એ નોકરે રાકેશભાઈને તેના રૂમમાં બેસાડીને રૂમને બહારથી તાળું મારીને રૂમની ચાવી તેની સાથે લઈ ગયો હતો અને હવે તો એ નોકર પણ જતો રહ્યો હતો. આ બાજુ બિચારા રાકેશભાઈ ભૂખના માર્યા તેની રૂમમાં તડપવા લાગ્યા હતા. તેમણે બોલવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પરંતુ લકવાના લીધે એ બોલવામાં અસમર્થ હતા. ત્યારબાદ તેણે દરવાજો ખખડાવવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ તેના હાથ કામ નહોતા કરી રહ્યા. ત્યારબાદ તેણે ઘરમાં પડેલા સામાનને પછાડીને અવાજ કરવાની કોશિશ પણ કરી, પરંતુ તેનો અવાજ પણ બહાર નહોતો જઈ રહ્યો કે જેનાથી કોઈ તેનો અવાજ સાંભળી શકે. આવું કરતાં કરતાં 10 દિવસ વીતી ગયા અને 11મા દિવસે ખાધા પીધા વગર જ ભૂખ અને તડપથી પીડાઈને બિચારા રાકેશભાઈ આ દુનિયા છોડીને જતા રહ્યા અને કોઈને પણ ખબર ન પડી કે તેનું આટલું બધું દુઃખદાયક મૃત્યુ થયું છે. રાકેશભાઈ ગુજરી ગયા એને એક વર્ષ વીતી ગયું હતું અને એક વર્ષથી એક લાશ આ રૂમમાં બંધ પડી હતી. આજુબાજુના લોકો પણ તેના ઘરે આવતા ન હતા અને તેના કોઈ સંબંધી પણ ન હતા કે જે તેની ખબર લેવા આવે. આ બાજુ સંદીપ એના ઘરે એના નોકરને થોડા દિવસોથી ફોન કરતો હતો, પરંતુ તેના નોકરનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. એટલે સંદીપને કંઈક અજુગતું બન્યું હોય એવું લાગ્યું, એવો વિચાર આવ્યો અને તે પોતાના દેશમાં પાછો આવ્યો. અને જ્યારે તે ઘરે આવ્યો તો તેને કંઈક અજુગતું લાગ્યું. એનું ઘર ખૂબ જ નિર્જીવ અને ધૂળથી ઢંકાયેલું હતું અને એના નોકરનો કોઈ અતોપતો ન હતો. એટલે સૌપ્રથમ તો તેના પિતાજીના રૂમ તરફ ગયો અને ત્યાં જોયું કે એના પિતાજીનો રૂમ બહારથી બંધ હતો અને એના પર તાળું લાગેલું હતું અને ઘરની અંદરથી ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી. આ દુર્ગંધ જોઈને એને કંઈક સમજાયું નહીં, એટલે તેણે હાથમાં એક મોટો પથ્થર લઈને રૂમનું તાળું તોડી નાખ્યું અને રૂમની અંદર ગયો. અંદર જઈને જોયું તો એના હાથમાં જે બધી વસ્તુઓ હતી તે જમીન પર પડી ગઈ અને તે પોતે પણ જમીન પર પડીને જોર જોરથી રડવા લાગ્યો, કેમ કે એની સામે રાકેશભાઈનું મૃત શરીર જે સંપૂર્ણ રીતે હાડપિંજરમાં પરિવર્તિત થઈને વ્હીલચેર પર પડ્યું હતું. આ જોઈને સંદીપને ખૂબ જ પછતાવો થયો, પરંતુ હવે પછતાવો કરવાથી શું થવાનું હતું? જે થવાનું હતું એ તો થઈ ગયું હતું. હવે તો સંદીપ રડતા રડતા કહેવા લાગ્યો કે પિતાજી, મારાથી આ કેવી ભૂલ થઈ ગઈ છે? મેં ખૂબ જ મોટો ગુનો કર્યો છે. હું તમારો ગુનેગાર છું. મારે તમને આવી રીતે એકલા છોડીને ન જવું જોઈએ. અરે, આવી નોકરીનો શું ફાયદો છે કે જેણે મારા પિતાજીનું જીવન લઈ લીધું? ધિક્કાર છે મારી આ નોકરીને. હું એક પુત્ર થઈને મારા પિતાની વૃદ્ધાવસ્થામાં સેવા પણ ના કરી શક્યો. મિત્રો, હવે આવા પછતાવાનો શું મતલબ? કારણ કે જે જીવ જતો રહ્યો છે એ હવે પાછો તો નથી આવવાનો, અને પાછળથી આવી રીતે પછતાવો કરીને પણ શું ફાયદો છે? આના કરતાં તો સારું એ હોત કે જ્યારે તે વ્યક્તિ જીવિત હતો ત્યારે તેને સુખ આપ્યું હોત, અને જ્યારે તે વ્યક્તિ જીવિત હતો ત્યારે તેનું સન્માન કર્યું હોત અને એના દુઃખને સમજ્યા હોત, તો આજે તેના પિતાજી જીવિત હોત અને શાંતિથી તેની વૃદ્ધાવસ્થાનું જીવન વિતાવતા હોત. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય.